અને હજી તો ચોમાસાની શરૂઆત છે ને ત્યાં જ મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ છે. પછી તે અમદાવાદ હોય કે પછી હોય જુનાગઢ. જુનાગઢમાં વરસાદ પડતા મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ. જેલ રોડ નજીક અનેક વાહનો ફસાઈ ગયા હતા. ગટરની કામગીરી બાદ હલકી ગુણવત્તાનું પેચવર્ક કરવામાં આવ્યું. એક જ કલાકમાં 10થી 12 જેટલા વાહનો ફસાયા. સ્થાનિકોએ ખાડામાંથી વાહનો બહાર કાઢ્યા. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. વહેલી તકે પેચવર્ક કરવા લોકોએ માંગ કરી છે. એક જ કલાકમાં 10થી 12 જેટલા વાહનો ફસાયા. સ્થાનિકોએ ખાડામાંથી વાહનો બહાર કાઢ્યા. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. વહેલી તકે પેચવર્ક કરવા લોકોએ માંગ કરી છે.